મિત્રો, કોઈકે સાચું જ કહ્યું છે કે કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. આ વાર્તામાં એક બ્રાહ્મણના પાંચ રત્નો ધુતારા સાધુએ પડાવી લીધા છે. શેઠાણી તે બ્રાહ્મણને મદદ કરે છે અને પાંચ રત્નો પાછા અપાવે છે. તે સાધુને કહે છે કે મારા ધણી ધન કમાવા માટે વિદેશ ગયા છે, એટલે તમે તો મિત્રો, ચાલો શરૂ કરીએ વાર્તા. એક ગામ હતું. ગામની બહાર એક ધુતારો સાધુ રહેતો હતો. સાધુ સાથે પાંચ પહેલવાન જેવા ચેલા પણ રહેતા હતા. તેને પોતાની માયાજાળ બતાવીને ગામના લોકોને પોતાની માયાજાળમાં ફસાવેલા હતા. પરંતુ ગામ લોકોને કાંઈ ખબર નહોતી કે આ સાધુ તો ધુતારો છે. તે ગામ લોકો પાસે જુદા જુદા ચમત્કાર બતાવીને પૈસા પડાવતો હતો અને એસો આરામ કરતો હતો. તેના ચેલા પણ એવા જ હતા. હવે આ ગામમાં એક બ્રાહ્મણ રહેતો હતો. તેની 7 પેઢીઓથી સાચવેલા 5 અણમોલ રતન એની પાસે હતા. હવે આ બ્રાહ્મણને ધન કમાવા માટે બહાર જવું હતું, એટલે તેણે વિચાર્યું કે ગામમાં કોઈને આ રત્નો દીધા કરતા ગામથી દૂર રહેતા સાધુને આ રત્ન આપી આવું કે જેમને ધનનો કે રત્નનો કોઈ મોહ નથી, જેથી સુરક્ષિત રહે, કારણ કે ગામમાં કોઈને દેવાથી તેમની નિયત બગડી શકે છે. એટલે સાધુને કાંઈક આવા રત્નની કે ધનની પડી ન હોય, એટલે તેમને આપી આવું એમ વિચાર કરી બ્રાહ્મણ આ 5 રત્ન લઈ એ સાધુ પાસે ગયો અને તેમને કહ્યું કે મહારાજ, મારે ધન કમાવા માટે 5 વર્ષ માટે બહાર જવું છે, એટલે તમે આ રત્ન અહીં રાખો. તો સાધુએ કહ્યું કે અમે સાધુ ગમે ત્યાં હરતા ફરતા હોય તો અમે તારા રત્નોનું ધ્યાન કઈ રીતે રાખી શકીએ? એમ આનાકાની કરતા તે ધુતારા સાધુએ અંતે હા પાડી અને કહ્યું કે તારા રત્નને મારે હાથ પણ નથી લગાડવો, તને ફાવે ત્યાં આ ઝૂંપડીમાં દાટી દે. એટલે બ્રાહ્મણે ઝૂંપડીમાં એક જગ્યાએ નિશાન રાખી રત્નો દાટી દીધા. આ બધું સાધુએ જોઈ લીધું અને મનમાં મનમાં બહુ આનંદિત થવા લાગ્યો કે આ રત્ન આપણી ઝપટમાં આવી ગયા.
પછી બ્રાહ્મણ આ રત્ન મૂકી અને પોતે વિદેશમાં ધન કમાવા માટે ચાલ્યો ગયો અને ત્યાં જઈ પોતાનો ધંધો શરૂ કર્યો અને ખૂબ ધન કમાણો. એટલે 4 વર્ષ આમ કરતા કરતા વીતી ગયા. અહીંયા સાધુની નિયત ખરાબ હતી એટલે પોતે એકબીજાની એક એક આંખ ફોડાવી લીધી અને પોતાના માથા પણ મુંડાવી નાખ્યા અને જે ઝૂંપડી હતી એનું બારણું હતું એ પણ ફેરવી નાખ્યું. આ રત્ન માટે એમને એટલું બધું કર્યું. હવે અહીં 5 વર્ષ પૂરા થયા એટલે બ્રાહ્મણ ગામડે પાછો આવ્યો. રત્નો લેવા માટે સાધુ પાસે ગયો અને સાધુને જઈને કહ્યું કે મારા રત્નો મને પાછા આપો. ત્યારે સાધુએ કહ્યું, તારા રત્નો અહીં કેવા? એટલું કહી સાધુનો ઈશારો થતા તેના ચેલાએ બ્રાહ્મણને ખૂબ માર માર્યો. એટલે બ્રાહ્મણ ભાગીને ઘરે આવ્યો અને રાત્રે એને ઊંઘ પણ ન આવી. એની 7 પેઢીએથી સાચવેલા પોતાના રત્નો સાધુએ પડાવી લીધા હતા. એટલે એને જેવી તેવી ઊંઘ આવી તો બ્રાહ્મણ મોટેથી ઊંઘમાં બોલવા લાગ્યો કે હાય રે મારા રત્નો, હાય રે મારા રત્નો, હાય રે મારા રત્નો, એમ ઊંઘમાં બોલતો હતો. તો પડખે બાજુના ઘરે એક શેઠ રહેતા હતા. શેઠના ઘરેથી શેઠાણી બહુ હોશિયાર હતા. તે આ બધું સાંભળી ગયા કે બ્રાહ્મણ આ શું રાડું પાડે છે ઊંઘમાં, બ્રાહ્મણ શું રાડું પાડે છે ઊંઘમાં? એટલે તેણે પોતાની એક દાસી હતી તેને બોલાવીને કહ્યું કે પાસે રહેતા બ્રાહ્મણને જગાડી અને અહીં બોલાવી લાવ. એટલે દાસી ગઈ અને બ્રાહ્મણને બોલાવી લાવી. બ્રાહ્મણે બધી આપવીતી શેઠાણીને કહી. શેઠાણી કહે કે બ્રાહ્મણ દેવતા, તમ તમારે શાંતિથી સૂઈ જાઓ, હું તમને તમારા રત્ન સવારે પાછા અપાવી દઈશ. આ બ્રાહ્મણને શેઠાણી ઉપર ખૂબ જ વિશ્વાસ હતો અને તે વિશ્વાસને કારણે એને એકદમ મસ્ત મજાની ઊંઘ આવી ગઈ અને તે શાંતિથી સૂઈ ગયો. હવે શેઠાણી બહુ ચાલાક હતા. તેમને વિચાર કર્યો કે આના રત્ન કઈ રીતે પાછા અપાવવા. એટલે શેઠાણીએ સવારમાં બ્રાહ્મણને બોલાવી અને પોતે જે તરકીબ વિચારી હતી તે તરકીબ એને સમજાવી દીધી, એટલે કે બ્રાહ્મણને સમજાવી દીધી. અને શેઠાણી બધા ઘરેણા પોતાના ઉપર લાદી, એટલે કે પહેરી, એક પેટીમાં સોના મોરો અને હીરા ઝવેરાત બધું લઈ અને આ જે ગામની બહાર સાધુ રહેતો હતો એની પાસે ગયા અને કહેવા લાગ્યા કે સાધુ મહારાજ, મારા ઘરવાળા આ ગઈ પૂનમે ઘરે પાછા આવવાના હતા, પણ તે કોઈ કારણોસર એટલે કે કોઈ કારણસર પાછા આવ્યા નથી, એટલે મારે તેમને મળવા જવું પડે એવું છે. પરંતુ આટલા બધા ઘરેણાં અને હીરા ઝવેરાત ગામમાં કોઈને સોંપાય નહીં, એટલે કે ગામમાં કોઈને અપાય નહીં, કારણ કે કોઈની પણ નિયત આટલું બધું ધન ઝવેરાત જોઈને બગડી શકે છે. એટલે હું આ તમારી પાસે ઘરેણાં અને હીરા ઝવેરાત મૂકવા આવ્યો છું. એટલે સાધુએ પહેલા તો ઘણી આનાકાની કરી, પરંતુ એના મનમાં તો લડ્ડુ ફૂટવા લાગ્યા કે ઓહોહો, આટલું બધા ઘરેણાં અને હીરા ઝવેરાત મળી જાય તો આપણી જિંદગી એસો આરામમાં ગુજરી જાય. અને તે મનમાં ને મનમાં સપના જોવા લાગ્યું કે આ લઈને હવે રફુ ચક્કર થઈ જવું છે. આ રીતે આનાકાની કરતા હતા. આ રીતે આનાકાની કરતા અંતે સાધુ માની ગયો. એટલે શેઠાણીએ પેટી ઉઘાડી અને તેમના ઘરેણાં અને એક એક હીરા ઝવેરાત સાધુઓને બતાવતા હતા અને આ સાધુ અને આ ચેલા બધું જોઈ રહ્યા હતા. ત્યાં જ બ્રાહ્મણ આમથી દોડતો દોડતો આવ્યો અને સાધુને અને તેના ચેલાઓને ગાળો દેતો આવતો હતો અને કહેવા લાગ્યો કે મારા રત્ન ક્યાં છે? એટલે હવે સાધુએ એનો મૂડ બદલ્યો. સાધુએ પોતાના ચેલાઓને ઈશારો કર્યો એટલે ચેલાઓ પણ હોશિયાર હતા, તે પણ સમજી ગયા. બ્રાહ્મણ પાછો આવ્યો એટલે ચેલાઓ કહેવા લાગ્યા કે ભાઈ, તારા રત્ન તો અમારે ત્યાં સહી સલામત છે અને તે રત્ન અમારે રાખ બરાબર છે. તે જ્યાં દાટ્યા હતા તે તું ભૂલી ગયો, તે જ્યાં દાટ્યા હતા તે તું ભૂલી પણ ગયો, માટે તે જ્યાં દાટ્યા છે ત્યાંથી તું લઈ લે. એટલે બ્રાહ્મણે પોતાના રત્ન જ્યાં દાટ્યા હતા ત્યાંથી કાઢી લીધા અને સાધુએ બ્રાહ્મણને રાજી ખુશીથી જવા માટે કહ્યું, પણ બ્રાહ્મણ ત્યાંનો ત્યાં જ ઊભો રહ્યો. હવે આટલી વાર થઈ ત્યાં તો આ શેઠાણીની દાસી દોડતી આવી અને બધાઈ દેવા લાગી, શેઠાણીજી, શેઠાણીજી, તમારા પતિદેવ વિદેશથી આવી ગયા છે. હવે આ બધાઈ દેવા આવતી હતી તેની સાથે 7-8 જુવાન મુસ્ટંડા આદમીઓ પણ હતા, તે પણ બધાઈ દેવા આવતા હતા. હવે થોડીક વાર પહેલા શેઠાણી આ ડબ્બો સાધુના ચેલાના હાથમાં આપવાના હતા કે આ બધા આવી એટલે તે ડબ્બો તેને બ્રાહ્મણના હાથમાં આપ્યો અને સાધુને પગે લાગી અને કહેવા લાગી કે સાધુ મહારાજ, તમારા આશીર્વાદ તો બહુ જ ફળ્યા.
કે મારો પતિ વિદેશથી પાછો આવી ગયો. હવે પગે લાગ્યા ત્યાં 7-8 યુવાનો મુસ્ટંડા પહેલવાનો પણ ત્યાં પહોંચી ગયા અને ધૂતરા સાધુઓને કહેવા લાગ્યા કે અહીં આવી ધૂતવાની આ બધી શું રમત માંડી છે? પાંચે પાંચના મુંડા ફોડી અને અવળે બધે ગધેડે બેસાડી તમને અહીંથી કાઢવાના છે. પરંતુ શેઠાણીનો ઈશારો થતા તેઓ આગળ કાંઈ બોલ્યા નહીં અને શેઠાણી કહેવા લાગ્યા કે આ સાધુને તો મારે હાથે બનાવેલી રસોઈ જમાડવી છે. પરંતુ સાધુ તો શું બોલે, શર્મિંદો થઈ ગયો, મોઢું સંતાડવા લાગ્યો અને તે ત્યાંથી બધું લઈ રફુચક્કર થવાની તૈયારીમાં હતો. શેઠાણીની સાથે જે માણસો હતા તેમણે પણ કહ્યું કે આ જગ્યા ખાલી કરી નાખજે, નહીતર આ બધા પાસે પાસના મુંડા ફોડી નાખશું. આટલું કહી શેઠાણી અને તેના માણસો ઘરે આવ્યા. બ્રાહ્મણ પણ આ ચતુર શેઠાણીને ખૂબ ખૂબ આશીર્વાદ આપવા લાગ્યો. શેઠાણીની આ તરકીબ હતી અને આ બધો આઈડિયા કરેલો હતો. અને આગળ સાધુ પણ મનમાં વિચારવા લાગ્યો કે પોતાનું પાપ ક્યાંક ને ક્યારેક ફૂટે છે. પોતે પાંચ રત્નો માટે આંખ ફોડાવી, માથા પણ મુંડાવ્યા, પરંતુ કાંઈ કામ આવ્યું નહીં. કપટ કરેલું ધન કાંઈ કામ આવતું નથી. તેથી સાધુ બધા બિસ્તરા પોટલા ઉપાડી બીજે ક્યાંક રવાના થઈ ગયો અને છેતરપિંડી છોડી સાચા રસ્તે ચાલવાનો નિર્ધાર કર્યો. મિત્રો, અહીં અમારી વાર્તા પૂરી થાય છે અને જો વાર્તા સારી લાગી હોય તો ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે અને તમને અમે આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ અને અમને પણ ઉત્સાહ જાગે. અને તમે જો આવી વાર્તાઓ તમારા બાળકોને સંભળાવો તો એનું મગજ પણ સક્રિય થાય, વિકસિત થાય, એની યાદશક્તિ વધે. તો ક્યારેક સારી વાર્તાઓ, મોટિવેશન વાર્તાઓ બાળકોને જરૂર સંભળાવજો. તો જય માતાજી મિત્રો.